રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છે અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. સૌરાષ્ટ્રના છોટે સરદાર તરીકે ઓળખાતા vitthal radadiyaની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે અને ઠેર ઠેર તેમની આ પાંચમી વાર્ષિક પુણ્યતિથિ મનાવવામાં આવી રહી છે અને એ દરમિયાન Suratની અંદર પણ આ કાર્યક્રમ યોજાયો, જેમની અંદર jayesh radadiya ઉપસ્થિત રહ્યા અને એ જ સમયે જે આ વાર્ષિક પુણ્યતિથિ મનાવવામાં આવી રહી છે એમાં jayesh radadiyaએ પોતાના વિરોધીઓને સણસણતો જવાબ આપ્યો છે. થોડા દિવસ પહેલા naresh patelનો જન્મદિવસ હતો અને એમણે સમાજને લઈને કંઈક પૂછવામાં આવતા તેમણે એવું કહ્યું હતું કે અમારો સમાજ છે તે ક્યારેય કંઈ વસ્તુ છુપાવતો નથી અને અમારી જ એ જ એક ખામી છે કે અમે કંઈ પણ વાત કરીએ છીએ તે સમાજની સામે આવી જાય છે. લેઉવા પટેલની આ ખામી છે અને કંઈક કહીને તેમણે jayesh radadiyaને ટોણો માર્યો. આ બાબતે જ્યારે jayesh radadiyaને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે હું સમય આવ્યો તેમને જવાબ આપીશ અને આ જ વાત તેમણે આજે ફરીથી કરી છે અને કહ્યું છે કે હું મારા વિરોધીઓને કહી રહ્યું છું કે સમય આવશે ત્યારે હું તમને બતાવી દઈશ, મારે જવાબ આપવાની અત્યારે જરૂર નથી, સમય જ જવાબ આપશે. vitthal radadiyaની પાંચમી વાર્ષિક પુણ્યતિથિનું Suratની અંદર આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે jayesh radadiyaએ વિરોધીઓને શું સણસણતો જવાબ આપ્યો છે તે સાંભળવો છે.
રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છે અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા છે. કહ્યું કે રાજકીય માણસનું કામ માત્ર ખાલી રાજનીતિનું હોય, પણ રાજનીતિથી ઉપર ઉઠીને જ્યારે સમાજની વાત આવે, અહીંથી ઉલ્લેખ થયો સમાજની વાતનો, અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યા. હું બીજા કાર્યક્રમમાં ગયો તો પ્રેસ વાળા ગોતતા હોય, એને બીજા કાર્યક્રમ સાથે મતલબ ન હોય, પણ જેને એ જોઈ છે એને શું મને પૂછવું છે, હું ક્યારે બોલું એની રાહ જોઈને બેઠા હોય, એમાં એ લોકોને મજા છે. અને મેં 2 દિવસ પહેલા જામનગરને આંગણે કીધું હતું કે એનો જવાબ હું સમયે આપીશ.
કોણે ક્યાં શું કર્યું, કોણ કોના ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય રીતે તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ થાય એની પરિવાર એની લોકો આવ્યા હતા. હું હંમેશા કહું છું, સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ને ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો, ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ સ્વીકારજો. કીધું જેની જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન મળે ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીંયા સ્પીચ આપતો હોય ને તો નીચેની ફોટો પડવાની jayesh radadiyaની કાયમી માટે તૈયારી છે. પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે કે અનેક એવા લોકો, એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં પડે, એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. બાકી તો કે આ સમાજનું ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ. વિષય દરજ્જો બાકી જે થોડા સમય પછી કેવું છે આજ નથી કહી દેવું મારે, એ સમયની હું રાહ જોઉં છું, એ સમય આવશે અને સમય આવે ત્યારે બધું કહેવાની પણ મારી તૈયારી છે. કારણ કે રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી. અમારે કદાચ કોઈનું સારું નથી ના પાડી છે, ભાઈ અમારાથી નથી થાય એમ, પણ મારાથી નથી થાય એમ કોઈ ન કરી જવો જોઈએ અને કોઈ કરતું એને કરવા નહીં જવાની વૃત્તિ અમારામાં નથી, કારણ કે વિઠ્ઠલભાઈનું લોહી છે.
એમાં પાડી દેવાની વૃત્તિ ક્યારેય નહીં આવે. અને ગુલામી કરી નથી, કરવા માંગતા નથી, તાકાતથી આગળ ચાલી છે અને ભરોસો છે. આવી આ ટીમ બેઠી ને આ વ્હાઇટ કલર આ યંગ જનતા ટીમ ઉપર ભરોસો છે કે જે દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવે કામ કરે છે.
જે રીતે naresh patel અને jayesh radadiya વચ્ચે શીત યુદ્ધ ચાલી રહ્યું છે અને એમની સાથે ઘણા લાંબા સમયથી jayesh radadiya naresh patel ઉપર કટાક્ષ કરે છે, તો સાથે જ naresh patel છે jayesh radadiya ઉપર કટાક્ષ કરે છે, પરંતુ બંને નામ લીધા વગર આ કટાક્ષ કરી રહ્યા છે. અને હવે એ જોવાનું છે કે જ્યાં યુદ્ધ થઈ રહ્યું છે તે કેટલા લાંબા સમય સુધી ચાલવાનું છે અને કોણ સાચું છે, સમાજ માટે કોણ સારું કામ કરી રહ્યું છે, તો આવનારો સમય જ બતાવશે. Jayesh Radadiyaના નિવેદન પર તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.